સાળંગપુર કષ્ટભંજન દેવના દર્શન કરીને અહીંયાથી અમારે નીકળી જવાનું હતું બોટાદ અને બોટાદથી અમે ટ્રેનમાં બેસી ગયા દ્વારકા જવા માટે. તો ગાઈસ, સવારના 9:30 વાગી ગયા છે અને અમે ઉતરી ગયા છીએ દ્વારકા સ્ટેશન. દ્વારકા 9:30 વાગ્યા ટ્રેન પહોંચી. વચમાં થોડી વાર રોકાઈ ગઈ હતી, નહીં તો હજી જલ્દી પહોંચી આવત. પણ હવે અહીંયાથી અમે હોટલ જાશું, હોટલ રૂમ લઈને નાહી ધોઈ લેશું ને પછી જાશું મંદિરે દર્શન કરવા. તો હવે અમે આવી ગયા છીએ હોટલ અને 2 વર્ષ પહેલાં અમે દ્વારકા આવ્યા ત્યારે પણ આ જ હોટલમાં રોકાણા હતા. આજે આ એક રૂમ મળી ગયો, બાકી શનિ રવિ છે એટલે બહુ જ ભીડ હોય, અત્યારે રૂમ પણ નથી મળતા. અને આ મંદિરની એકદમ નજીક છે, સામે છે, એટલે આવવા જવામાં મંદિરથી નજીક થાય.
ચલો.
ક્યાં જવાનું છે આપણે?
હવે આપણે જવું છે બેટ દ્વારકા ને પહેલા જશું દ્વારકા મંદિર, પછી જાતું બેટ દ્વારકા. તો ચલો.
અમે મંદિરે દર્શન કરવા ગયા હતા, પણ અત્યારે બહારથી જ દર્શન કરીને આવી ગયા, કેમ કે બહુ જ ભીડ હતી. આજે રવિવાર છે તો રવિવારના બહુ જ ભીડ હોય, એટલી ભીડમાં જલ્દી નંબર આવે નહીં ને અમે ટ્રેનમાંથી ઉતરીને કાંઈ નાસ્તો કર્યો નહોતો, સીધા નાહીને મંદિરે જ ગયા હતા. એટલે જેમ જેકીને ભૂખ લાગી હતી તો હમણાં અમે બહારથી દર્શન કરીને રિટર્ન આવી ગયા છીએ. નાસ્તો કરી લીધો અને જેમ જેકીને ગન્ના જ્યુસ પીવો હતો તો ગન્ના જ્યુસ પણ પી લીધો. અને આ મંદિરે દર્શન કરવા આવે ત્યારે નહીં જાય, બહુ જ ભીડ છે, એટલે અમે બેટ દ્વારકા નીકળી જશું. ઓટો પકડી લીધી છે.
પછી આપણે એમ કહીએ કે આને આમ કરો ને આને આમ કરો, ઠેઠ સુધી આ 100 કિલોમીટર.
તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ નાગેશ્વર મંદિર મહાદેવ. અહીંયા પણ આજે બહુ જ ભીડ છે, કેમ કે રવિવાર છે એટલે, પણ લાઈન ફટાફટ જાય છે એટલે વધારે ટાઈમ નહીં લાગે. દર્શન કરી લઈએ પછી મળીએ આગળ વિડીયોમાં.
खालून जायला पाहिजे उडून तेवढं. खालून जायला.
નાગેશ્વરથી દર્શન કરીને અમે આવી ગયા છીએ હવે ગોપી તળાવ, ગોપીનાથ મંદિર. અહીંયાથી દર્શન કરીને પછી વળી નીકળી જશું. ચાર જગ્યાએ જવાનું છે, ઓટોવાળાએ ચાર જગ્યાએ લઈ જવાનું કીધું છે.
ये ले, उनको देगा वो वाले को भी।
હો ગયા ખતમ?
खत्म।
અહીંયા ઊભો રહે એકવાર વચ્ચે. બસ.
डाल दे।
અભી ડાલ દિયા ના.
इसको डाल दे।
અહીંયા મેં લીધો છે કાચો કાચો જામફળ અને મને મળી ગયા તમારા પ્યારા પ્યારા સબસ્ક્રાઈબર, એમની સાથે એક ફોટો પાડ્યો. અને જેમ જેકીને એ લોકોએ ભજીયા લીધા છે, ગોટા ચટણી. પણ મારે ગોટા ચટણી નતા ખાવા, કેમ કે તેલવાળો હું બહુ ઓછો ખાઉં, એટલે આપણે ઓટોમાં બેઠા બેઠા એક જામફળ ખતમ કરવાનું છે.
रोता रहेगा। हाँ, बंद कर देना।
પછી આવી ગયા બ્રિજ ઉપર ફોટા પાડવા. અડધી કલાક જેવો ટાઈમ આમાં નીકળી ગયો અને પછી દ્વારકાધીશ મુખ્ય મંદિર. અહીંયા 6 વાગી ગયા અને ભીડ છે આજે જોરદાર, રવિવાર છે એટલે. અહીંયા દર્શન કરતાં કરતાં જ રાત થઈ જશે. હજી રૂક્ષ્મણી મંદિર જવાનું બાકી છે અને મારા ફોનની બેટરી થઈ ગઈ છે ખતમ. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.